એમાં મગર રે મગર.
વારી હતી ને તો હું તમને સાફ સાથે અહીંયા આવી.
પેલા ફરવા અમે એકવાર આવ્યા હતા અહીંયા, પણ એક ઇસ્યુ આવ્યો છે આપણી ગાડીમાં પ્રોબ્લેમ. ઘરે સવારમાં જ ઓઇલ બદલાવી હું નીકળ્યો છું, તો મેં ગાડી ઊભી રાખીને તો જોવો અત્યારે ઓઇલ પડે છે અહીંયા. કંચન જો રૂમાલ નવો આવ્યા લાવ્યા છે ને તો કે હાલે પ્રીતિ ઓઢીને જા. Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જ સ્વાગત છે તમારું મારા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હવે ફાઇનલી અમે છે ને આજે બહાર જવાનો પ્લાન કરી લીધો છે. તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, તો બહુ આઘું જવાનું છે. વીવો રોજ ચાલુ કરે તરત
તો ફ્રેન્ડ, આપ લોગ કેટલા દિવસ સે કહેતે थे કમેન્ટમાં કે ઘરના ઘરના વાડીના વાડીના કેટલા બ્લોક નાખશે, એટલે હું બહાર જાઉં. હવે આપ લોકો જવા તો
હા, તો આજે અમે ચારથી પાંચ દિવસ પૂરતા બહાર જઈએ છીએ. ખબર નહીં ચાર દીમાં પાછા આવીને ત્રણ દીમાં પાછા આવીએ તો કાંઈ નક્કી નથી. બાકી જો અત્યારે અમે હેલ્મેટ પ્રીતિએ પર્સ લીધું છે, બે ઠેલા લીધા છે. કા પ્રીતિ, હવે કે ભૂલાય છે બહાર ફરવા?
હું જાઉં છું બહાર ફરવા.
તો અમે છે ને અમારા ઘેરથી બધાને તૈયાર કર્યા હતા, તો અમારે મેજિક લઈને જવું હતું. તો પણ હું છે બધાનો કાંઈ પ્લાન સક્સેસ થતો નતો, બધા આના આના કરતા હતા. તો પછી હું ને પ્રીતિ મેં એટલે સોરી ટુ વ્હીલર લઈને તૈયાર થઈ ગયા છે. ગાડી લઈને આપણે જવાનું છે, બસમાંથી જવાનું ને મેજિક લઈ જવું હતું, પણ કોઈ ચાર થયા નહીં. કંચનને કેટલું કીધું કા એ હાલો કંચન હાલો, ત્યાં તો છોકરા કાં રે આમાં
એ કંચન હાલો.
એમને વિવેકને ક્યાં રે, રોવામાં જ રે. કંચન હેર હું તો દેતા નથી, આહોડા ને ધારે
વિવાને તમે ઓલો બ્લોક ચાલુ કર્યો ને ફોન ચાલુ હતો કે નહીં? બેન કર્યો ને
ઠેક એટલે ઠેક મેં કીધું કોપીરાઇટ આવી છે. ફોનનો એટલો શોખ છે, મેં કીધું ઘડીક બેન કીધું કોપીરાઇટ આવી છે વિડીયો જોમાં, તે બેન કરાવી દીધો મેં એને, તો રોવા માંડ્યો. એવો છે છોકરો. કંચન જો રૂમાલ નવો આવ્યા લાવ્યા છે ને તો કે હાલે પ્રીતિ ઓઢીને જા. વાહ વાહ.
મારી જેઠાની
કેવા લાગે?
હે પ્રીતિને હાસવે બહુ, પણ પ્રીતિ તો લઈ તો જાતી ને ત્યારે
મારે આવું તો તમને
મોટનો બીવા મોટા થઈ જાય તો લઈને જાઓ.
<laughs> વિવો મોટો થઈ જતો.
ગિફ્ટ માં આપ કે લીએ ગિફ્ટ માં આપે.
ગિફ્ટ આ લઈ જવાનું છે ઠેલો હારે
આમાં લાડ બધા નોટું ભરેલા છે,
નોટો હું કાગળિયા છે. ચાલો માને પકલાંગ લઈએ આપણે.
કગરીએ નથી.
જય મારી ખોડિયારમાં કોઈની જરૂર તું આગે ને મારા દીકરા પાસે મારી
હા, માતાજી આવી ગયા તમે પાસે, તો કાંઈ નહીં, ચલો આપણે હવે નીકળીએ. કંચન ચા મૂકે છે તો ચા પી લઈએ આપણે. હાલો કંચન ચા મેકો મસ્ત મસ્ત. તો પેલી ધોવાઈ ગયેલી છે કે ધોવાની છે?
ધોવાની મુકાઈ હું આવી નથી.
तो फिर आप लोग से ये बात कहना मेरे को जरूरी है क्योंकि कब से मैंने कहते थे कि लाट देवार लगते नहीं, अगली दस बजे की लाती कह रहे हैं कि चाय पी जाओ, अर्धी કલાક થઈ જાય.
એવું છે. હમ હા,
બોલીએ અગર
અડધી કલાક નો થાય ગેસે સા ખાલી પાંચ મિનિટ થાય તારી મેગી બને ને ચા બને.
સાનું નામ પડ્યું એટલે સા પીને જ
જો કંચન કે સારું ના પેલું પીને જવાય.
મહેમાન જાય કે પી
હા હા પીવો જ પડે. ચા પાણી પી લેતા છે ને હવે આપણે ચાર થઈ જશે. એક બે ઠેલા લઈ લીધા તો પ્રીતિ એક ને હેલ્મેટ લીધું છે સેફટી.
हमारे साहब गाड़ी काटी जो लीजिए हेलमेट पहन तैयार થઈ गए हैं। वाह वाह, आप तो एलियन જેવા लग रहे हैं।
એલિયન
ओ
હા, સવા સેન્ટ લેવો તો એવું લાગે છે પ્રીતિ.
हंसी बात है।
કોઈ દી આપણને ટેવ નથી હેલ્મેટની, આ તો પહેરી લીધું એટલે.
हम्म पर लग रहे हैं रूपारा हो।
હા કઈ વાંધો નહીં, જેવા લાગી ગયો.
हम्म तो फ्रेंड कमेंट में बताएगा हमारे साहब हेलमेट में કેવા लग रहे हैं।
સેફટી છે, સેફટી, રૂપારા લાગવા માટે નથી, સેફટી છે.
हम्म thank you.
ચાલો હાલો બેઠો.
तो चलिए अब हम चलते हैं, ગાડી ઉપર બેસીએ।
હાલો કંચન આવજો. હાલો વિવાહ, બાય બાય. આવું છે બાય બાય. શું કરે?
વિયો ભાઈ મારા રોવે આવા હાટુ. દીકા બાય
હાલ બેસી જા, ફરક પૂરો કરી લે. હું જાઉં કહી દે.
બાય બાય દીકા બાય બાય.
વિવાહભાઈને શોખ પૂરો કરી દીધો છે ને ઉતારી દીધા છે ફરીથી.
ચોકોબાર લેતા આવજો વિવાહ હતો કે તો કે તો ચોકોબાર આઈસ્ક્રીમ ને કે
ચોકોબાર લેતો વધારે હાટું. હા બધું લેતા આવીશું.
તારા તો ઢીંગલી લેતી આવ કા દીકા.
ચોકોબાર મસ્ત નો હો, રોજ એ પછી. ચાલો ભાઈ હવે અમે ચાર થઈ ગયા છીએ.
મારા બુપાને જો મારા બુપાને જતા
રેડી પ્રીતિ?
હા, ઈ જાય વાગે આવે લેતા આવે.
ગાડી હરખી કરી લીધી, ભરાય એમ નથી ને? હાલો મળીએ રસ્તામાં. અત્યારે અમે આવી ગયા છીએ Dhari. Dhari આપણે ગળધરા છે ને ખોડિયાર માતાજીનું મંદિર, ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ પહેલાં. પછી અહીંથી આપણે જુનાગઢે જવાનું છે. પણ એક ઇસ્યુ આવ્યો છે આપણી ગાડીમાં પ્રોબ્લેમ. ઘરે સવારમાં જ ઓઇલ બદલાવી હું નીકળ્યો છું, તો મેં ગાડી ઊભી રાખીને તો જુઓ અત્યારે ઓઇલ પડે છે અહીંયા. એનો નટ છે ને ફેલ થઈ ગયેલો છે, નટમાંથી જ પડે છે. જુઓ નીચે નટ છે કે નહીં, નટમાંથી ઓઇલ પડ્યા જ કરે છે, ટીપુ ટીપુ ચાલુ જ રહે છે. તો અત્યારે અમે છે ને બોટલ મૂકી છે, હવે દર્શન કરીને પાછા આવીએ. કા પ્રીતિ?
બોટલ અહીંયા જડી ગયા તો મુકાઈ ગયા, વરના તો હું જોડત કોથરી
<laughs> પ્રીતિને નજર વહી ગઈ કા?
આપી દે હું ઠોજડી ગઈ.
તારું ધ્યાન હતું, તું ભરી ગઈ.
હમ હા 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 ઓઇલ તો હું ભારી ગઈ.
હા એમ કહું. તો દર્શન કરી આવી ને આ પ્રોબ્લેમ છે, ઓઇલ ઘરે બદલાવી નીકળ્યો છું એટલે કદાચ ઓછું તો નહીં થયું.
આ ઠેલા લેલી છે
કેટલા અમે બે કલાક સતત ગાડી કરી હતા, ઊભી જ નથી રાખી. ઓઇલ સલુમાં કેટલું પડતું જોયું છે, અંદર કેટલું હશે કોને ખબર હોય, ચેક કરવું પડશે હમણાં.
કે નહીં ખબર મને હું.
આગળ ધારીમાં સિટીમાં જઈ પગે લાગીને તો ના ઓઇલ ચેક કરી લઈ, ગાડી સર્વિસ કરવી છે, અમે ધોવી છે, બ્રેક પટા બદલાવા છે. અમે છે ને અચાનક નીકળી જશે તો આ બધું કામ કરવાનું બાકી રહી ગયું છે. તો કાંઈ નહીં, આગળ આપણે ધારીમાં જઈને બધું કામ કરાવ્યું નથી કા પ્રીતિ?
હમ
તો દર્શન કરી લીધા છે આપણે ખોડિયારમાંના ને અહીંયા મોબાઈલ અલાઉડ છે એની અંદર, એટલે વ્લોગ લીધો નથી અંદર, કેમ કે હા, બહાર ફોટા પાડો, વિડીયો ઉતારો, અંદર નહીં.
બાર અલાઉડ બાર બીટલા પાડવાની પાડી લે ખુશી
ને આ છે ને અમારા ખોડિયારમાં છે, અમારા કુરની દેવી છે, કુર દેવી છે અમારા. આપણે અંદર દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે આપણે આ સાઈડ. તો નજારો જાવ ને પ્રીતિ, અહીંયા જવાનું છે, પાણીના ઝરણા છે ને ત્યાં.
તો તમને હું ખાસ વાત બતાવું, વારી હતી ને તો હું તમને સાફ સાથે અહીંયા આવી
હે પેલા ફરવા અમે એકવાર આવ્યા હતા અહીંયા. અત્યારે વિડીયામાં તો બીજી વાર, સોરી, વિડીયામાં તો અમે પહેલી વાર થઈ, કેમ કે પહેલા અમે આવ્યા હતા ને ત્યારે અમે બ્લોગ, યુટ્યુબર, ઇન્સ્ટાગ્રામ વાપરતા જ નતા.
કઈ નહીં,
આમ કયો ને એવું હતું,
હરખા બે માણસ ઓળખતા નતા આપણને.
ઓળખતા નતા. મને ખબર હતી અમારા લગ્ન થઈ જાય ત્યારે અમે એકવાર આવેલા છીએ.
અહીંયા એક રીલિંગ હતો કા, અહીંયા એક રીલિંગ હતો, ખબર છે?
હમ
અહીંયાથી આમ સહરીન વહી ગયે ધ, આપ કહે ધ ખાલી આપ કા
હમ વચમાં લહર લહરીને વહી ગયા હતા આની. હમ ચાલો, અમે આગળ પાણી છે, ઝરણા છે, મસ્ત ફોટા પડે એવું છે, મસ્ત વિડીયો બનાવ્યું છે, તો ત્યાં જઈ અને વ્લોગ એ મસ્ત ઉતરશે. ખબરી ક્યાં જા નાવા? અહીંયા ડૂબી જાય, એમાં મગર રે મગર. તો પ્રીતિ અમે જો ફરવા આવી જાય, પ્રીતિ પાણીમાં જાય, એમાં મગર હોય તો હોય હો પ્રીતિ, સાચી વાત. હે બહુ ન જોવે, પાણીમાં ન જોવે. આમ જોવે, ઓછું પાણી હોય ને ના જોવે, લાટ પાણીમાં ન જોવે. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ. જો અહીંયા પુલ છે આપણે ગળધરા પુલ આવી ગયા છે ને પાણી ફૂલ જાય છે, ઉપરથી ઉપરથી પડે છે પાણી. તો ભાઈ બે કિલો ફોટા પાડી લીધા છે ને તો એ પ્રીતિ ધરાતી નથી. કા પ્રીતિ?
એ બે કિલો કે
તો બે કિલો જ ને હજી કે આ બધો નજારો સારો છે કે અહીંયા ફોટા પાડી, આમ તો થાકી જાય પાડી પાડી.
જોઈ લીધો.
કા
ઓ આ બાજુ જંગલ જાયગા, મસ્ત મજાનું ઊંચો
હું આવ્યું તો કેમ છે ઊંચું ઊંચું નજારો?
જોઈએ.
તો મોઢું ધોવું છે મારા પાણી, કેમ કે મેં મોઢું ધોયું ઘરે થયો થયું, ઘરે ધોઈને એવો પછી નથી ધોયું. હાલો ભાઈ, હવે આપણે છે ને અહીંથી જવાનું છે જુનાગઢ ને આપણે ગાડીમાં પ્રોબ્લેમ છે હજી, કેમ કે ઓઇલ પડે છે, તો જે Dhari માં જવું એનું કામ કરાવવાનું છે, એટલે આપણે બહુ વાર નથી લગાવી, ખોટી નથી થવું, પાછા રસ્તે હેરાન થવું, ટાઈમે ટાઈમ કામ નહીં થાય તો મોડું થાય પોગવામાં. હાલે પ્રીતિ, તો આપણે ગાડીએ રિટર્ન આવી ગયા છીએ અને ઓઇલ બહુ ઓછું ગયું છે, બહુ નથી જતું. બોટલમાં જે એટલું થયું છે, થોડુંક જ થયું છે અંદર, બાકીના ઢોરાઈ ગયું છે પહેલાં તો, બાકી બહુ નથી જતું, ટીપુ ટીપુ જાય છે. પ્રીતિ જો નાસ્તો કરો બેસી ગઈ છે, સના સોર ગરમ. વાહ, એકલી એકલી
ડુંગળી કબ કબ થી મોરીને રાખ્યા હે,
વાહી છે. કેમ મજા આવે હેઠે બેન ખાવાની? ગમે ના ઘર.
ટાઢું ટાઢું લાગે.
પગ ધક.
ચાલો અહીંયા આપણે ખાલી નાસ્તો ન કરવાનો તો ખાલી પ્રીતિ કે થોડુંક ખાઈ લઈ તો ખાઈ લીધું. ઘર ધરા સબસ્ક્રાઈબર મળી ગયા છે, Dhari ના છે.
રામ રામ, કેમ મજા?
રામ રામ, કેમ છે? સારું?
હા, સારું. તમે મહીપત મહીપત
નામ તો ભૂલાઈ ગયું ઘડીક. બઈપત મહીપત. તો ભાઈ સલું ગાડી ઓળખી જાય કે આ ઈ છે યુટ્યુબર. તો thank you, આપણા વિડીયો જોવે છે. ચાલો હા, આપણા વિડીયો જોવે છે, સપોર્ટ કરે છે.
સબસ્ક્રાઈબ કરી છે.
ભાઈ ઇન્જિનના બોલના આંટા પાડવા પડશે, નવો બોલ નાખવો પડશે, કેમ કે આંટા વયા ગયેલા છે તો બોલે નહીં હાલે, નવા આંટા પાડવા પડશે. તો ભાઈની દુકાન આવી જશે, સાડા બાર થઈ ગયા છે. ભાઈએ જમવા જવું, જમવા ભાઈ પછી જતો પહેલાં થોડું હેલ્પ કરી દો, ઉતાવળ છે એક તો અમે મોડું થઈ જાય તો ભાઈ આપણું સાંભળીને જમવા નથી જાય, પહેલાં આપણું કામ કરે છે.
હું જમવા ગયા હતા.
હમણાં નવો બોલ ફિટ કરી દે છે, ઓઇલ પડતું બંધ થઈ જાય ને એક વાગવા આવ્યો છે એટલે અમે હમણાં જમી લેવું. પછી આપણે જુનાગઢ જવું છે, પોગાય તો સારી વાત છે, કેમ કે અહીંથી છે એંસી કિલોમીટર છે જુનાગઢ, તો પોગાય જાય તો બહુ સારી વાત છે. તો ભાઈ ગાડીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, ઓઇલ પડતું હતું ને ભાઈએ બોલ ચડાવી દીધો છે નવો, અને હવે ભૂખ લાગી ગઈ હવે ન પડે.
પાછા આવ તો હું જોઉં પેલા તો હા,
હમ ચાલો હવે આપણે અહીં જમવા જવાનું છે. Gujarati ખાવાનું છે કે પંજાબી ખાવાનું છે, કઈ ખાવાનું છે?
મારે ચોમીન મળે તો ખાવ, ચાઇનીઝ
હે ચાઇનીઝ છે, પંજાબી ચોમીન, ચોમીન નું ખાસી.
ચોમીન મળે તો ખાવ.
ચાલો અંદર જઈ જમી લઈ. જમવામાં મંગાવી લીધી છે આપણે Gujarati થાળી. પ્રીતિ ભાવે છે? ભૂખ લાગ્યો?
મને તો ભાવે, ભૂખ લાગે તો બધું
બધું ભાવે. જો બે ત્રણ જાતના શાક છે, દાળ છે, રોટલી, સંભારો ને છાશ. ચાલો જમી લઈએ.
ને હમ લોગ આગળ ચડે તો જોઈ લીજે થેલા પડી ગયા. ઘડીક હમ લોકો આગળ ચલી ગए थे તો હું જોઈ એમ તો પડા તો જોઈ તો મને બાપુને કહી કે બાપુ જોઈ લીજે થેલા પડી ગયા.
ચાલો પડી ગયો સલુમાં, બોલો શું કરી લઈએ?
આમાં કઈ છે નહીં તો ખાલી આમાં કપડું છે.
કપડા છે. અહીંયા આપણે ચા પાણીનો વોલ્ટ લીધો હતો અને આપણે વિસાવદર બિલખા વટી ગયા છે અને હવે અહીંથી જુનાગઢ કદાચ હશે દસ કિલોમીટરથી આજુબાજુમાં. એની ઉપર અમારે જવાનું છે માખિયારા. અત્યારે વાગી જાય સાંજના પાંચ. થોડુંક એડિટિંગ બાકી હતું, એડિટિંગ કર્યું, બે વિડીયો બનાવવાના હતા એ બનાવ્યા ને હવે એક કલાક અહીંયા ખોટી થઈ ગયા તમે. તો હવે અહીંથી આપણે આગળ જવાનું છે. હજી કદાચ આપણે કેટલા દસ કિલોમીટર જુનાગઢ ગણીએ અને નાથી દસ કિલોમીટર છે માખિયારા, આપણે માખિયારા જવાનું છે. અત્યારે અમે માખિયારા પહોંચી ગયા છીએ અને હાંજ થઈ ગઈ છે, જમવા બેઠી ગયા છીએ. અહીંયા મારા ફોઈનું ઘર જ છે માખિયારા, જુનાગઢથી દસ કિલોમીટર માટે માખિયારા ગામ છે. તો અહીંયા મારા ફોઈને બધા રહે છે ને જો બધા જમવા બેસી ગયા છીએ. હા પ્રીતિ, ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે ને, રાત થઈ ગયા, થાક તો લાગે ને, ગાડીમાં બેઠા
રાત થઈ જાય, થાકી જઈ કે? તો જો જમવામાં છે ભજીયા છે, ચટણી છે, બટેટાનું શાક છે, રોટલી છે, પાપડ છે. તો બધા જમવા.
આજે લીજે મારા હાટુ મીઠું નો ડબ્બા ભરેલા છે.
ઓહ
આ દહીં લઈ લે ઓલામાં.
દહીં છે કે મીઠું છે પ્રીતિ?
આ મીઠું
દહીં છે,
દહીં છે, દહીં.
છે.
દહીં છે પ્રીતિ.
દહીં છે.
હા
તને ખાવા દીધું.
આલે આમાં લઈ લે.
પ્રીતિ કે મારે મીઠું નમક નહીં
મને તો લગા મીઠું છે. હાચી વાત કહો.
મીઠું સમસી દે મામીને ઝીણકી.
લાગે છે એવું. એ દહીં છે પ્રીતિ.
સમજી લાવો, સમજી સમજી.
એ સમસી જાઓ આ વાંચી લઈ આવી.
હે
મારી ફૂઈ હે ને, જો લીજે મને કેટલા હંસુ દઈ હે. જો લીજે મને દહીં લાવી સ્પેશિયલ.
હમ
ઓ જો લીજે કેવા મસ્ત લોંદો.
હા હા પ્રીતિ
અરે ને ઘી ખાવું તો ઘી
કાટકાલી ભજીયા બનાવી. અહીંયા ગોટો નું આ શું કહેવાય,
પ્રીતિને એમ જો નમક છે, નમક
ઘીનો ડબલો દે.
બટેટાની રોટલી, ચટણી, શાક, મસ્ત મજાની.
પેલા એ ચડે.
વાહ વાહ, આજ તો ખાઈ જાય.
ચાલો જમી લઈ. આપણે જમી લીધું છે ને આજની રાત આપણે માખિયારામાં જ રોકાઈ જવાનું છે. પ્રીતિ ઊંઘ આવી જાય,
હમ હું તો આવી જાય ને, નીંદર આવે તો હું તો આવે.
<laughs> થાકી જઈ ગયા. તો કાલે સવારે આપણે અહીંથી જવાનું છે બીજે, તો એ તમને હું કાલના વ્લોગમાં જ કહી. આજે હું કહેતો નથી ક્યાં જવાનું છે. બાકી આજે આપણે અહીંયા રોકાઈ જવાનું છે ને કાલ સવારે વહેલા પાંચથી છ વાગે આપણે વહેલા અહીંથી નીકળી જવાનું છે. તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો ઉમ્મીદ કરી તમને વ્લોગ સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.